વડોદરામાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની ઉજવણી નવલખી મેદાનમાં કરાઈ રહી છે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ જેમાં દેશ વિદેશના પતંગબાજોએ લીધો ભાગ. મેયરના હસ્તે આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ખુલ્લો મૂકવામાં આવ્યો. નવલખી મેદાનમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મેયરે તેને ખુલ્લો મૂક્યો તો તેની સાથે જ દેશ વિદેશના પતંગબાજો પણ ઉત્સાહથી પતંગ મહોત્સવમાં હાજર થયા. મેયરના હસ્તે ખુલ્લો મુકાયેલા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં અલગ અલગ દેશના અલગ અલગ ડિઝાઇનના અલગ અલગ પતંગ સાથે પતંગબાજો ઉજવણી કરી રહ્યા છે. દેશ વિદેશના પતંગબાજોએ મહોત્સવમાં ભાગ લીધો. જાન્યુઆરીના મહિનામાં ગુજરાત પતંગ મહોત્સવને લઈને વિશ્વ ફલક પર ચમકે છે. એક તરફ જે અમદાવાદમાં પણ પતંગ મહોત્સવ ખુલ્લો મુકાયો હતો, આજે વડોદરામાં પણ આંતરરાષ્ટ્રીય સ્તરનો પતંગ મહોત્સવ જેને ખુલ્લો મૂકવામાં આવ્યો. મેયરે તેને ખુલ્લો મૂકવાની સાથે એ વિશ્વાસ પણ વ્યક્ત કર્યો કે જે દુનિયાભરના પતંગબાજો છે તેમને માટે એક સારું મંચ પૂરું પાડવામાં આવ્યું છે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા અલ્પેશ સુધાર, તેમની સાથે વાત કરીએ. અલ્પેશ, દેશ વિદેશના પતંગબાજો આ પતંગ મહોત્સવમાં જોડાયા છે, ત્યાં કયા પ્રકારનો માહોલ છે, ક્યાં ક્યાંથી કેટલા લોકો આવ્યા છે?
બિલકુલથી વાત કરવામાં આવે તો વડોદરા શહેરના નવલખી મેદાન ખાતે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો તે રીતે અત્યારે દેશ વિદેશમાંથી જે પતંગબાજો છે તે અહીંયા આવ્યા છે. પોતાના અવનવા કરતબો સાથે આજે કાઇટ ફેસ્ટિવલની ઉજવણી છે તે કરી રહ્યા છે. જોકે સવારે આઠ વાગ્યાથી આઠ વાગ્યાથી જે પતંગબાજો છે તે પોતાના પેચ લડાવી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આમ જે કાઇટ ફેસ્ટિવલ છે તેને મેયરના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને વહેલી સવારથી જ આ જે પતંગબાજો છે તે પતંગ ઉડાવવામાં ક્યાંક ને ક્યાંક મસ્ત જોવા મળી રહ્યા છે. આ વખતે કાઇટ ફેસ્ટિવલની અંદર શ્રીરામ ભગવાનની પ્રતિમા હોય અથવા તો જે રીતે વડાપ્રધાન દ્વારા ત્રણસો સિત્તેરની કલમ હટાવી તેની પણ પતંગ હોય, તે રીતે તમામ અત્યારે આજે પતંગબાજો છે તે વિવિધ થીમ સાથે પોતાની પતંગ છે તે આકાશમાં ઉડાવી રહ્યા છે. ફરી હું તમને આ દ્રશ્યો બતાવીશ કે આપ જોઈ શકો છો તે રીતે અત્યારે પણ આજે વિકસિત ભારત યાત્રા જે રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કાઢવામાં આવી છે તેની પણ પતંગનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે વડોદરા શહેરના નવલખી મેદાન ખાતે વિવિધ જે દેશોમાંથી પણ અહીંયા પતંગબાજો આવ્યા છે. ઓસ્ટ્રેલિયા હોય, અર્જેન્ટિના હોય, તેમજ જે રીતે બ્રાઝિલ હોય, આમ તમામ જે પંચાવન જેટલા દેશો છે ત્યાંથી લોકો છે તે અત્યારે પતંગ ઉડાવવા માટે પહોંચ્યા છે. એટલે કહી શકાય કે વડોદરા શહેરને આમ તો ઉત્સવપ્રિય નગરી ગણવામાં આવે છે. કોઈ પણ રીતે જે તહેવાર હોય તેની ઉજવણી કરે છે. What you say kite festival?
Hi, we're uh, Joe and Ricky from Australia, and we love coming to India to fly kites and meeting all the local people. Um, we have some wind today. It's pretty light, but we're at least getting something up in the air.
What do you enjoy in kite festival?
Sorry?
किस तरह से आप काइट फेस्टिवल को एंजॉय कर रहे हो?
Yeah, we love coming here to Gujarat because its kites are so well loved. In Australia, kites aren't so popular, so coming here and having the crowds of people coming to watch is really exciting.
બિલકુલથી વાત કરવામાં આવે તો અહીંયા દેશ વિદેશમાંથી જે પતંગબાજો છે તે પતંગ ઉડાવવા માટે પહોંચ્યા છે. આપ જોઈ શકો છો તે રીતે અત્યારે આકાશ છે તે વિવિધ થીમ સાથેની પતંગોથી વડોદરા શહેરમાં હાલ તો ભરાયેલું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિવિધ જે કાર્યો કરવામાં આવ્યા છે તેની તમામ જે થીમો છે તે અત્યારે આ નવલખી મેદાન ખાતે આકાશમાં જોવા મળી રહી છે. ત્યારે કાઇટ ફેસ્ટિવલ લઈને વડોદરાના જે શહેરીજનો છે તેમજ જે વિદેશથી આવેલા પતંગબાજો છે તેમાં અનેરો ઉત્સાહ છે તે જોવા મળે છે.
જી જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો એક તરફ જે અત્યારે તહેવારોને લઈને જે પતંગ મહોત્સવ શરૂ થયો છે, પતંગ મહોત્સવનો ઉત્સાહ જ અલગ લાગી રહ્યો છે.
પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ કલા અને પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ કલા અને સંસ્કૃતિની નગરી એવા વડોદરામાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લગભગ બાવન દેશ અને ત્રણ રાજ્યોના એમ કરીને પંચાવન સ્થાને પંચાવન દેશ વિદેશના પતંગ રસિકો દ્વારા ભાગ લેવામાં આવ્યો છે. અને સાથે સાથે સૂર્યનું ઉત્તર તરફ આયન એટલે કે ઘોર અંધકારી રાત્રિ પછીનું સૂર્યનું કિરણ જે આપણને સફળતાની દિશા માટે આપણને કંઈક પ્રેરણા આપે છે, ત્યારે આ દેશમાં વર્ષોથી ઉજવાતો આ તહેવાર જે આપણને ઊંચી દ્રષ્ટિ અને ઊંચું લક્ષ્ય રાખવાનું શીખવે છે.